Welcome and welcome back to my YouTube channel. So guys, અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને અમે લોકો મસ્ત મજાના જઈ રહ્યા છે બહાર. ક્યાં જઈ રહ્યા છે અને શેના માટે જઈ રહ્યા છે બધું જ તમારી સાથે શેર કરીશું. સો બ્લોગને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોજો, ઘણી મજા આવશે. સો સ્ટે ટ્યુન. મજાના જઈને આવી ગયા છે ન્યાય મંદિર અને શું લાવ્યા એ બધું જ હું તમને બતાવું છું. તો ચાલો કંઈ નહીં, બતાવું. સો ગાઈઝ, મેં મસ્ત મજાનો લઈ લીધો છે આ એક ડ્રેસ. બસ રે. સો ગાઈઝ, બીજો છે ને એક હજુ ડ્રેસ લીધો છે, હું બધું બતાવું છું તમને. બીજો એક ડ્રેસ અને પર્સ પણ લીધું છે. સો ગાઈઝ, આ છે ને મસ્ત મજાનો બીજો એક ડ્રેસ લઈ લીધો છે અમે લોકોએ અને હજુ એક વન પીસ છે એ હું તમને બતાવું છું નેક્સ્ટ ટ્રાય કરીને. સો ગાઈઝ, આ છે મારો મસ્ત મજાનો વન પીસ. તો ગાઈઝ, અમે લઈ લીધું છે મસ્ત મજાની આ હેન્ડબેગ પર્સ. એની અંદર બે ટાઈપ આપેલા છે કે આમ બી લટકાવી શકાય અને આમ બી પકડી શકાય, હે ને?
યસ.
લાદી. ગાઈઝ, મસ્ત મજાનો આપણે કરી લીધી હતી શોપિંગ અને બસ હવે આવી ગયા છે અમે લોકો મસ્ત મજાના ઘરે. અને ગાઈઝ, એક બાજુ જીગુ બનાવે છે પીઝા, તો ચાલો હું તમને બતાવું છું. સો ગાઈઝ, આ મસ્ત મજાનું રેડી થાય છે બધું. હું કંઈ જીગુ, આજે તો બહુ લેટ થઈ ગયું છે ને જમવાનું બનાવવામાં, એટલે બસ મસ્ત અમે લોકો ઓવનમાં બનાવી દઈશું પીઝા. તો ચાલો કંઈ નહીં, જીગુ પીઝા બનાવે ત્યાં સુધી અંદર જે કંઈ કપડાં વ્યવસ્થિત કરવાના છે બધું જ આપણે કરી લઈએ.
લ્યો.
પ્રો હે પ્રો, હા ને જીગુ, પ્રો હે પ્રો.
लेना. तू खाएगा?
નહીં. Any brief, sir, on your dish?
Overloaded pizza by making Jita bhai. આમાં તોડવાનું भी नहीं ફાવે, देखना तो बिगड़ ही जाएगा. तोड़ने का भी नहीं जम रहा है, ये टूट जाएगा मेरे से ऐसा लग रहा है.
લાવો, લેફ્ટી છે ને તમે, એટલે નહીં થયા કરો તમારાથી. મેં કરું.
सुशील, वो डिश का डिश अड़के देखना, ठंडी है क्या?
इसको छूना जरा।
छूना यार।
पागल समझ के रखा है। हाँ।
अरे, एक बार गलती से मेरा यहाँ पे चिपक गया था।
ओ बाप।
इस डिश के वजह से ना मेरे को तोड़ने का भी नहीं जम रहा है।
धीरे धीरे धीरे।
खिचड़ा ही बन जाएगा।
એ જાનબૂझ કે किया। મારો મસ્ત મજાનો બની ગયો છે પીઝા. ચાલો, હું તમને બતાવું. અમારા ભૂખડી પ્રજા તો બધું ચાલુ બી થઈ ગઈ છે. ટેસ્ટ કરીને બતાવો કે કેવું બન્યું છે. કેવું બન્યું?
हमेशा की तरह।
મસ્ત. पर हमेशा की तरह हमेशा थोड़ी ना ओवन में बनता है, पागल।
बहुत सुंदर। बहुत सुंदर।
મસ્ત है ना?
हम्म।
ચલો, કંઈ નહીં, ફટાફટથી ખાઈ લઈએ. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 11:15 જેવા, તો ફટાફટથી ખાઈ જાય અને સૂઈ જાય.
पूरा चीज है भर के।
કાલે શનિવાર છે, કાલે ઓફિસ જવાનું છે. અત્યારે વાગી ગયા છે રાતના 11:45 અને અમે લોકો મસ્ત મજાના હવે સૂઈ જવાના છે, because અત્યારે વાગી ગયા છે 11:45.
गुड्डी।
સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય.